હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi નગરના મુખ્ય બજારમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિક સમસ્યા વધી રહી હતી, જેને ધ્યાનમાં રાખી નગરપાલિકા દ્વારા ટાવર બજારથી કંસારા બજાર થઈ વડોદરી ભાગોળ જવાના માર્ગને વન વે કરવા માંગ કરી. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ડભોઈ વડોદરી ભાગોળથી ટાવર માર્ગને વન વે કરવા અને ટાવરથી કન્યા શાળા 300 મીટર રોડ ઉપર ઓડ ઇવન પદ્ધતિથી પાર્કિંગ કરવા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેથી ટ્રાફિકની સમસ્યા હવે હળવી થઈ શકશે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ડભોઈ નગરના મુખ્ય બજારમાં ટ્રાફિક સમસ્યા નિવારણ કરવા હેતુ જાહેર સૂચના અપાઈ, જેમાં ડભોઈ નગર ટાવર બજારના કંસારા બજાર થઈ વડોદરી ભાગોળ આવવાનો માર્ગ હવેથી બહાર તરફ નીકળવા માટે જ ઉપયોગ કરી શકાશે, જ્યારે બજારમાં પ્રવેશ માટે અન્ય વૈકલ્પિક રસ્તા ઉપર કરવો પડશે, ત્યારે બજારમાંથી બહાર નીકળવા આ માર્ગ ઉપર ઉપયોગ કરી શકાશે. પોલીસ વિભાગને કડક પાલન કરવા સૂચન કરવામાં આવ્યું છે. ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ દ્વારા નગરમાં વધતા ટ્રાફિકને લઈ જિલ્લા મેજિસ્ટ્રેટ સમક્ષ ડભોઈમાં ટાવર બજારમાં એકી બેકી પદ્ધતિથી પાર્કિંગ માટે તેમજ વડોદરી ભાગોળથી ટાવર બજાર સુધીના માર્ગને વનવે કરવા માટે માંગ કરી હતી, જે અનુરૂપ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરી આદેશ કરી જાહેરનામાનો ભંગ કરવા માટે રાહદારીઓ સામે કાયદા અનુસાર ગુનો નોંધવા અને આ સૂચનાનું કડક પાલન કરવા હેતુ જાહેરનામું બહાર પડાયું છે. સાથે જ જાહેરાત કરી નાગરિકોને આ જાહેરનામા વિશે વિદિત કરવા હેતુ પણ જણાવ્યું છે. ત્યારે નગરમાં ટ્રાફિક સમસ્યા નિવારણ હેતુ આ નિર્ણયથી ટ્રાફિક સમસ્યા હળવી થશે તેવું જણાઈ રહ્યું છે.